હેલો ગાઈઝ, આજે જો હું બનાવું છું કે હેર ડાય કેવી રીતના બનાવીને એ નેચરલ રીતના, એમ કોઈ કેમિકલ વગર નહીં, અને રિઝલ્ટ પણ સારું. લોંગ ટાઈમ તમે આનો યુઝ કરો ને એટલે તમને રિઝલ્ટ સારા એવા દેખાય એમ. આ ડુંગળીના ફોતરા છે. આખું વર્ષ માટે આપણે સ્ટોરેજ ડુંગળી લેતા હોય કે મણ એક ને એવી રીતના, તો મારી પાસે જો એક મણમાં એટલા છોટવા નીકળ્યા છે. પછી છે ને આવી રીતના એમને હલાવવાનું, ગેસ ફાસ્ટ કરવાનો અને જ્યાં સુધી સાવ બળીને એમ કોલસા જેવી ના થઈ જાય ને ત્યાં સુધી એને આવી રીતના હલાવતું જવાનું એમ કે આવો પાવડર રેડી થઈ જશે. જો આવો આ આ પેલો ઘાણો કર્યો ને આપણે એમનો છે. પછી આમાંથી છે ને મિક્સરમાં કાઢીને એકદમ બારીક ભૂકી કરી નાખવાની છે અને એવું લાગે ને તો ચાળી નાખવાની, પણ ચાળવાની જરૂર બહુ નથી પડતી. અને પછી એમને જેટલી ડાય આપણે કેવી રીતના કરીએ એવી રીતના થોડાક ક્વોન્ટિટીમાં લઈ અને પછી બ્રશ મારી દેવાનું અને અડધી કલાક રાખવાનું વાળની અંદર, અને પછી એને તમે ધોઈ નાખવાનું. એટલે ડાયના રૂપમાં બી થશે. અને પછીનું જે છે કે ભાઈ એ પાવડર છે ને, જ્યારે તમે મહેંદી પલાળતા હોય ને તો આવી રીતના લોખંડની કોઈ પણ વસ્તુમાં પલાળતા હોય તો એમાં બી નાખી શકો છો આમની સાથે. તો મહેંદી સાથે બ્લેક મહેંદી આવશે એકદમ અને એ લોંગ ટાઈમ સુધી રહેશે એમ. એટલે કે આપણે બધી આવી નેચરલ વસ્તુનો યુઝ, આ બધી વસ્તુ આપણે વેસ્ટ જવા દેતા હોય એની જગ્યાએ આપણે આને યુઝમાં લઈ છીએ એમ. એક બે વસ્તુ ભેગી કરવી ના આપને ગમે, પણ આ આખી ડુંગળી જ્યારે સાફ કરીએ ત્યારે આમાંથી જે છિલકા નીકળે છે એને આપણે આવી રીતના રોસ્ટ કરી લેશું અને પછી પાવડર બનાવી લેશું. એટલે ખાસ કરીને તમે આ ઘરે ટ્રાય કરજો. જો કે મારે તો કોઈ તકલીફ નથી, મારે તો એક બી વાળ સફેદ નથી, પણ ઘરનાને છે તો એના માટે આપણે થોડીક કોશિશ કરીએ છીએ કે ભાઈ આ નેચરલ ડાય બનાવી. અને ખાસ કરીને તમે લોકો બી ઘરે બનાવજો આવી રીતના નેચરલ ડાય, અને એના રિઝલ્ટ કેવા મળે છે ખાસ કરીને મને કોમેન્ટ કરજો. આ રેસીપી કેવી લાગી, માનો કે આ ટ્રીક છે એ તમને કેવી લાગી નેચરલ. કારણ કે આ પ્રશ્ન છે ને જનરલી જોઈને સો ટકામાંથી સાઠ ટકાએ પહોંચી ગયો છે કે નાની એજે સફેદ વાળ સફેદ થવાનો પ્રશ્ન, તો એને આપણે નાન નાનપણથી જ જો રોકી શકાય ને તો આગળ થતા એ પ્રોબ્લેમ્સ ના આવે. તો ખાસ કરીને કોમેન્ટ કરજો કે આ કેવું લાગ્યું, જે મારી ટ્રીક છે તમને કેવી લાગી. ઓકે, એટલે કોમેન્ટ કરજો કે ના આ વસ્તુ ઉપર આપણે આ વસ્તુ કરવી જોઈએ. Thank.